નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે ઓગસ્ટમાં મેઘરાજા મચાવશે તબાહી. ગુજરાતના અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આ વચ્ચે હવામાન વિભાગે કેટલાક જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં કેટલાક સાથે ચાર સિસ્ટમ સક્રિય થતાં તેતાળીસ દિવસ ભારે અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે અને ગુજરાતના અનેક જિલ્લાઓના ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યો છે. ગુજરાતના વરસાદનું પ્રમાણ ધીમે ધીમે ઘટશે અને ત્રીસ જુલાઈ સુધી વરસાદ યથાવત રહેશે. બંગાળના ઉપસાગરથી આવેલા ભેજમાં ગુજરાત ફરી વરસાદ લાવશે. ત્રણ ઓગસ્ટે મોટા પોરાનો વરસાદ પડશે. છ થી દસ દિવસ ઓગસ્ટ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. આને કારણે તાપી નદીનું જળસ્તર વધવાની શક્યતા રહેશે. વધુ આગળ વાત કરીએ કે એક ઓગસ્ટથી બદલાઈ રહ્યા છે નવા નિયમો. ઓગસ્ટ મહિનાનો શરૂ થવાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. દર મહિનાની જેમ ઓગસ્ટ બે હજાર પચીસમાં ઘણા નાણાકીય નિયમો બદલાવવામાં જઈ રહ્યા છે. આ નિયમો બદલવાની અસર સામાન્ય માણસના ખિસ્સાઓને પણ થઈ શકે છે, જેમાં ખાસ કરીને ક્રેડિટ કાર્ડ, એલપીજી કિંમતના નિયમોમાં ફેરફાર થઈ રહ્યો છે, જ્યારે યુપીઆઈ સંબંધિત પણ ઘણા ફેરફાર યથાવત છે. વિગતો મુજબ છ ફેરફાર તમામ ખિસ્સાઓ પર બોજ નાખી શકે છે અને તમામ બજેટની અસરો કરી શકે છે. વધુ વાત આગળ વાત કરીએ કે એલપીજીના ભાવમાં બદલાઈ જશે. દર મહિનાની જેમ આ મહિને પણ એલપીજી અથવા કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ફેરફાર થઈ શકે છે. વાસ્તવમાં છેલ્લે એક જુલાઈના રોજ ઓગણીસ કિલોગ્રામના કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે અને તેને સાઠ રૂપિયાનો સસ્તો કરવામાં આવ્યો હતો. કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ઘણી વખત ફેરફાર થયો છે, પરંતુ એલપીજી સિલિન્ડરના ભાવમાં હજુ પણ સુધી કોઈ ફેરફાર થયો નથી. આ સ્થિતિમાં એક ઓગસ્ટ એલપીજીમાં ભાવના ભાવમાં પણ ઘણા ધારણા જોવા મળી રહ્યા છે. વધુ આગળ વાત કરીએ કે પહેલી તારીખેથી લાગુ થશે આવો નિયમ. સીએનજી અને પીએનજીના ભાવમાં ફેરફાર. તેલ કંપનીઓ દર મહિને સીએનજી કમ્પ્રેસ્ડ નેચરલ ગેસ અને પીએનજીની પાઇપ્ડ નેચરલ ગેસના ભાવમાં ફેરફાર કરે છે. એપ્રિલ બે હજાર પચીસની ભાવના કોઈ ફેરફાર થયો નથી. છેલ્લી વખતે સીએનજી અને પીએનજીના ભાવમાં નવ એપ્રિલ બે હજાર પચીસના રોજ વધારો કરવામાં આવ્યો હતો, જ્યારે મુંબઈના સીએનજીમાં ઓગણએંસી હજાર પાંચસો કિલોના પીએનજીના ઓગણપચાસ યુનિટ હતું. ઓગસ્ટ ફરી ભાવમાં ફેરફારની શક્યતા છે, જે વાહન ચાલકો હવે ઘરેલું વપરાશ માટે ખર્ચમાં વધારો અને ઘટાડો લાવી શકે છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે પહેલી તારીખથી લાગુ થયો આવો નિયમ. બેંકે રજાઓનો પ્રભાવ તારીખે રિઝર્વ બેંકને દર મહિને એક રજાઓની યાદી બહાર પાડવામાં આવે છે, જે પ્રાદેશિક ધોરણે બદલાયો છે. ઓગસ્ટમાં તહેવારો યથાવત યથા મહત્વપૂર્ણ તારીખો કારણે કેટલીક બેંક સંબંધિત સેવાઓમાં વૈશ્વિક પડી શકે છે. સપ્તાહ અને આવતી રજાઓને ધ્યાનમાં રાખવાની તથા તમામ બેન્કિંગ સેવાઓ પ્રભાવિત થાય તે ધ્યાનમાં રાખી શકાય છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને મળનારા વીસમા હપ્તાની તારીખ જાહેર. દેશના કરોડો ખેડૂતોમાં જે આજે એક સારા સમાચાર આવ્યા છે. ભારત સરકારના કૃષિ મંત્રાલયે પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવતા વીસમા હપ્તાની તારીખ જાહેર કરવામાં આવી છે. કૃષિ મંત્રાલયે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ બધા પાત્ર ખેડૂતોને આવતા મહિને વીસમા હપ્તાની પૈસા આપવામાં આવશે. કૃષિ મંત્રાલયે મંગળવારે રાત્રે એક પોસ્ટ દ્વારા આ માહિતી આપી હતી કે મંત્રાલય તેના સત્તાવારમાં જણાવ્યું હતું કે પીએમ કિસાન યોજના હેઠળ વીસમા હપ્તાના બે હજાર રૂપિયાના બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ખેડૂતોને ટ્રાન્સફર કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નેતૃત્વ હેઠળ કેન્દ્ર સરકારે ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છેલ્લે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ તેમના બિહાર પ્રવાસ દરમિયાન પીએમ કિસાન યોજનાના ઓગણીસમો હપ્તો જારી કરવામાં આવ્યો હતો. મંત્રાલયે તેમની પોસ્ટમાં જણાવ્યું હતું કે પીએમ કિસાનમાં વીસમો હપ્તો બે બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વારાણસી યુપીના ખેડૂતના બેંક ખાતાના સીધો ટ્રાન્સફર કરવામાં આવશે. વધુ મહત્વ આગળ વાત કરીએ કે રાશન કાર્ડ છે તો દર મહિને મળશે એક હજાર રૂપિયા. જો તમારી પાસે રાશન કાર્ડ છે અને તમારી વાર્ષિક આવક બે લાખ રૂપિયા સુધીની ઓછી છે અને રાશન કાર્ડ કેવાયસી કરાયેલું હશે તો લાભાર્થીને ખાદ્ય સુરક્ષા પૂરી પાડવામાં આવશે. આ યોજના હેઠળ દરેક લાભાર્થીઓના બેંક ખાતામાં દર મહિને એક હજાર રૂપિયાની નાણાકીય સહાય સીધી મોકલવામાં આવશે, જેથી આ યોજના પારદર્શિતા જળવાઈ રહે છે. આના માટે તે તમામ રાજ્યોને ખાદ્ય અને નાગરિક પુરવઠા વેબસાઇટ પર તમે અરજી કરી શકો છો. વધુ આગળ મહત્વની વાત કરીએ કે સમુદ્ર gujarat khedut બન્યો દેવાદાર, ખેતી બચાવવા લીધે એક લાખ ને સુડતાલીસ હજાર રૂપિયા કરોડની લોન. સમુદ્ર ખેડૂત સમુદ્ર ગુજરાત સૂત્રોના પોકારમાં આવી રહ્યો છે. એટલું જ નહીં, ખેડૂતોની આવક બમણી થશે તેવા રાજ્ય ખેડૂત સરકાર ડીગરો ડાંગી રહ્યો છે, ત્યારે ખેતી બચાવવા ખેડૂતોને દેવું કરવામાં મજબૂર બન્યા છે. ખુદ કેન્દ્ર સરકારે જ ઘટસ્ફોટ કર્યો છે. ગુજરાતના ખેડૂતોએ એકવીસમી જુલાઈ બે હજાર પચીસ સુધી એક પોઈન્ટ ચુમ્માળીસ ત્રણસો ને ત્રીસ કરોડ રૂપિયાની બેંક લોન લીધી છે. આ પરથી વાત પ્રસ્થાપિત થયું છે કે જગતને તાત દેવાનો ડુંગર તળે દબાઈ રહ્યો છે. છેલ્લા પાંચ વર્ષથી લોનમાં સુડતાલીસ હજાર કરોડ રૂપિયાની વધારો ગુજરાતમાં આર્થિક રીતે બેઠક થયો છે. કેમ કે હવે ખેતી કરવા મોંઘી બની છે. ખાતર, જંતુનાશક દવાની માંડીને ખેતમજૂર સુધીના ભાવ વધ્યા છે.
સિઝનના અથવા મહેનત કર્યા પછી પણ જે પાક ઉત્પાદન થાય તે બજારમાં પીએમસીએમના પહોંચે ત્યારે ખેડૂતો પણ ભાવ સુમુદ્ર મળતા નથી. ખેડૂતોની એવી દશા છે કે ખેતી ખાતર બચાવવા બેંકો પાસેથી લોન લેવી પડે છે. વધુ આગળ વાત કરીએ કે ગણેશોત્સવ પોલીસ જાહેર કર્યા નિયમો. આગામી સત્યાવીસ ઓગસ્ટે શરૂ થનારા ગણેશોત્સવના વડોદરા પોલીસે નિયમોનો ફેરફાર કર્યો છે, જેમાં ચાર દરવાજા વિસ્તારમાં ડીજે વગાડ પર પ્રતિબંધ મૂક્યો છે. માટીની મૂર્તિ પાંચ ફૂટ અને બેઠક સહિત નવ ફૂટથી વધુ ન હોવી જોઈએ. પોપની મૂર્તિની ઊંચાઈ પાંચથી પાંચ હોવી જોઈએ. કૃત્રિમ તળાવમાંથી જ મૂર્તિ વિસર્જન કરવાની રહેશે. નદી કે કુદરતી તળાવમાં વિસર્જન પર પ્રતિબંધ રહેશે. તમામ ગણેશ મંડળોને એક દિવસમાં હટાવવાનો રહેશે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને સાઠ હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકારે ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે સહાય આપે છે. ચાલીસ પીટી હોર્સ પાવર સુધીનું મોડેલ માટે ખર્ચ પચીસ ટકા અથવા પિસ્તાળીસ હજાર રૂપિયાની મર્યાદા, બેમાંથી જે ઓછું હોય તે. ચાલીસ પીટી હોર્સ પાવરથી વધુ સાઠ પીટી હોર્સ પાવર માટે સુધીના મોડેલના ખર્ચ માટે પચીસ ટકા એટલે કે સાઠ હજાર રૂપિયાની મર્યાદા, બેમાંથી ઓછું હોય તે મુજબ સહાય મળે છે. માટે સરકાર માન્ય મોડેલ હોવું જરૂરી છે. તેમના ખાતા દીઠ વધુમાં વધુ એક લાભાર્થીનો લાભ મળશે. તમે આ વેબસાઇટ ઉપર તમે અરજી કરી શકો છો. વધુ આગળ વાત કરીએ કે ચારસો પચાસમાં ગેસ સિલિન્ડર. ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા પરિવારોને ચારસો પચાસ રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળશે. સીએમ ભજનલાલની જે સરકાર છે એમણે વિધાનસભામાં જાહેર કરી હતી કે તેમણે કહ્યું હતું કે અગાઉ ઉજ્જવલા યોજના લાભાર્થીઓને, બીપીએલ યોજનાને પરિવારોને એ લોકો જે માત્ર ચારસો પચાસ રૂપિયામાં સિલિન્ડર આપવામાં આવતા હતા, પરંતુ હવે જે લોકો રાશન મળે તે ઘઉં ઘઉં મળે છે તે લોકો હવે ચારસો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. અને મિત્રો, ગુજરાતની અંદર પણ પાંચસો રૂપિયાની આજુબાજુ ગેસ સિલિન્ડરનો મળી રહ્યો છે. વધુ આગળ વાત કરીએ કે મિત્રો, જ્યારે માર્કેટની અંદર અત્યારે આઠસો વીસ રૂપિયા આજુબાજુ ગેસ સિલિન્ડર મળી રહ્યા છે અને તેની અંદર સરકાર દ્વારા ત્રણસો રૂપિયાની સબસિડી આપવામાં આવે તો આમ પાંચસો રૂપિયાની આજુબાજુ ગેસ સિલિન્ડર મળી રહ્યા છે. તો તમે મિત્રો, જે રીતે ભજનલાલ સરકારનો નિર્ણય છે એ જ રીતે ગુજરાતની અંદર પણ લેવો જોઈએ અને ગુજરાતની દરેક રાશન કાર્ડ ધારકોને જેમણે ગુજરાતમાં સરકાર દ્વારા મફત અનાજ મળી રહ્યું છે તેમને પણ ચારસો પચાસ રૂપિયાના ગેસ સિલિન્ડર મળવો જોઈએ. ના મળવો હોય જોઈએ તો તમે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો.
Yeah.